નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇઝરાયેલે ઈરાનમાં અરાક હેવી વોટર રિએક્ટર પર હુમલો કર્યો છે. હુમલા બાદ થયેલા નુકસાન વિશે કોઈ માહિતી નથી. થોડા કલાકો પહેલા જ ઇઝરાયેલી સેનાએ અરાક અને ખોન્ડુમ શહેરના લોકોને વિસ્તાર ખાલી કરવાની ચેતવણી આપી હતી. અરકમાં હેવી વોટર રિએક્ટર છે. આ સુવિધા ઈરાનના પરમાણુ કાર્યક્રમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ ઉપરાંત ખોંદાબમાં આઈઆર ચાલીસ હેવી વોટર રિએક્ટર પણ છે, જે ઈરાનના પરમાણુ કાર્યક્રમનો બીજો મહત્વપૂર્ણ ભાગ છે. આ સુવિધા અરકથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર છે. અરકની જેમ તેને પણ આંતરરાષ્ટ્રીય દેખરેખ હેઠળ રાખવામાં આવે છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ સાતમા દિવસમાં પ્રવેશી ગયું છે. અત્યાર સુધીમાં ચોવીસ ઇઝરાયેલીઓ માર્યા ગયા છે. આ દરમિયાન વોશિંગ્ટન સ્થિત માનવાધિકાર જૂથે દાવો કર્યો છે કે ઈરાનમાં મૃત્યુઆંક હવે છસો ઓગણચાલીસ પર પહોંચી ગયો છે અને તેરસો ઓગણત્રીસ લોકો ઘાયલ થયા છે. ઈરાને મધ્ય ઇઝરાયલમાં સ્થિત સ્ટોક એક્સચેન્જની ઇમારત ઉપર મિસાઇલ હુમલો કર્યો છે. ઇઝરાયલમાં ઈરાની મિસાઇલ હુમલામાં અલગ અલગ સ્થળોએ લગભગ એકસો છોતેર લોકો ઘાયલ થયા છે.